ઉનાના સિમાસી ગામે બાવળનું સામ્રાજ્ય. સિમાસી ગામના રોડની બંને બાજુ બાવળો ઉગી નીકળ્યા છે, ત્યારે રોડની બંને બાજુએ બાવળો ઉગી નીકળવાને કારણે વાહન ચાલકો તેમજ રાહદારીઓ પરેશાન થઈ રહ્યા છે. રોડની બંને બાજુ બાવળો ઉગી નીકળતા અવારનવાર નાના મોટા અકસ્માત સર્જાય છે, ત્યારે તંત્ર દ્વારા વહેલી તકે બાવળોનું કટિંગ કરવામાં આવે અથવા બિનજરૂરી બાવળો દૂર કરવામાં આવે તેવી વાહન ચાલકો તેમજ સ્થાનિકો ગ્રામજનો માંગ કરી રહ્યા છે. Voice of Una, Hussain Badarka. મિત્રો, ગીર સોમનાથ જિલ્લાના તેમજ દીવના સમાચાર માટે આપ જોતા રહો Voice of Una YouTube channel. આ વિડીયોથી આપની જાણકારીમાં વધારો થયો હોય તો વિડીયોને લાઇક આપશો, મિત્રોને લિંક શેર કરશો. જો આપ પ્રથમવાર અમારી ચેનલ જોતા હો અથવા હજુ સુધી અમારી ચેનલને આપે સબસ્ક્રાઇબ ન કરી હો તો તુરંત સબસ્ક્રાઇબ કરી દેવા વિનંતી, કે જેથી જિલ્લાના સમાચારથી આપ વંચિત ન રહી જાઓ. ધન્યવાદ.